ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બજેટની મીટિંગ શિક્ષણ સમિતિ કચેરી, નવાપરા ખાતે યોજાઈ હતી. આશરે બસો બે કરોડ રૂપિયાની શાળાઓના વિકાસ માટે બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનના અધ્યક્ષસ્થાને યોજાયેલી શિક્ષણ સમિતિની મિટિંગમાં સભ્યો અને શિક્ષણ અધિકારી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. નાણાકીય વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસના અંદાજપત્રની કુલ રકમ બસો બે પોઈન્ટ પાંચ કરોડનું મંજૂર કરાયો હતો, જેમાં પ્રથમ વખત પ્રતિભાશાળી બાળકો સાથે માતા પિતા વગરના નિરાધાર બાળકોનો શૈક્ષણિક પ્રવાસ, શિયાળુ રમતોત્સવ આ વર્ષે ફરી ચાલુ કરાવી સફળતાપૂર્વક પૂર્ણ કરાયા. સમિતિના પાંચ બાળકોને વીસ હજાર લેખે મરણોત્તર સહાય ચૂકવવામાં આવેલ. મહાનગરપાલિકાના અઢાર લાખ જેટલા નાણાકીય સહયોગથી તમામ શાળાઓના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને સહયોગની તમામ શાળાઓના બાળકોને રિજિયોનલ સાયન્સ સેન્ટરની વિનામૂલ્યે એક દિવસની મુલાકાત, દિવ્યાંગ અને અનાથ બાળકોને શૈક્ષણિક સહાય અર્થે વીસ લાખ જેટલી રકમની સહાય, સિદસર પ્રાથમિક શાળામાં કુલ બાર ઓરડા અને અકવાડા પ્રાથમિક શાળામાં અગિયાર ઓરડાનું બાંધકામ, મહાનગરપાલિકા ભાવનગર દ્વારા ફૂલસર શાળા નંબર પંચાવન માટે જગ્યાઓ ફાળવવામાં આવી. પૂર્વની બે શાળાઓ અને પશ્ચિમની બે શાળાઓને મોડેલ શાળા બનાવવા માટેનું આયોજન હાથ ધરવામાં આવશે. એકત્રીસ જેટલી શાળાઓમાં સ્માર્ટ લાઇબ્રેરી બનાવી આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સમિતિની શાળાઓમાં બાળ ક્રીડાંગણ બનાવવા, રમતગમતના મેદાન જાળવણી તેમજ નિભાવ ખર્ચ કરેલ છે. રકમમાં વધારો કરવામાં આવેલ છે તેમજ શાળાઓ માટે રમતગમતના સાધનો ઉપલબ્ધ કરવાનું આયોજન સહિતના મુદ્દાઓ પર બજેટ મિટિંગમાં ચર્ચા કરવામાં આવી હતી અને જે ચર્ચાઓ બાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજ મહેતાના અધ્યક્ષ સ્થાનેથી સર્વાનુમતે રૂપિયા બસો બે પોઈન્ટ પાંચ કરોડના બજેટને મંજૂરી આપી હતી.
પ્રકાશભાઈ, બજેટ રજૂ થયું આજે શિક્ષણ સમિતિનું.
શિક્ષણ સમિતિનું બજેટ તો હંમેશા સેમ હોય છે, નવા ફેરફાર કરે ને વધારો કરે ને આ કરે, અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સરકારને એમાં બેનિફિટ શું મળે છે, આ પ્રકારનું બજેટ હોય છે. અને એ જ બજેટમાં સ્વચ્છતાની વાત થઈ તો જે બોડીમાં, શાસક પક્ષની બોડીમાં જે વ્યક્તિ છે એ એમ કે કે સ્વચ્છતા ફક્ત સ્કૂલોમાં હોય, નહીં કે શિક્ષણ સમિતિની ઓફિસની બાજુમાં કે ઉપર ગંદકીવાળો છે, તો કે એ આપણી જવાબદારી નથી. આ પ્રમાણે હું તો કહું મીડિયાની સમક્ષ બોલ્યા છે, એના રેકોર્ડિંગ છે. એનો મતલબ કે આ બધાય, મેં તો પંદર દિવસની મોહલત આપી છે કે પંદર દિવસમાં જો આ બાજુમાં ગંદકીવાળો દૂર નહીં થાય તો અમે તાળાબંધી કરશું. સ્પષ્ટપણે મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો બધાને પૈસા ભરવામાં રસ છે, ખીચા ભરવામાં રસ છે, નહીં કે ભાવનગરના લોકોને સ્વચ્છતા આપવું, અન્ય સુવિધાથી બિચારા વંચિત છે એ સુવિધા આપી, એમાં રસ નથી અને બહુ મોટી વાતો કરે છે. તો ભાવનગરમાં હું એવું માનું છું કે દાડે દાડે સ્કૂલ ઘટતી જાય છે, સરકારી સ્કૂલ. એના મતલબ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખાનગી સ્કૂલોને પ્રોત્સાહન વધારે આપે છે. એટલા માટે સરકારી સ્કૂલ મને એવું લાગે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર જો પચીસ વર્ષ વધારે રહી તો મને એવું લાગે સરકારી સ્કૂલ હશે પણ નહીં. બજેટ અંદાજિત બસો બે કરોડ સમથિંગ હતું, પણ હું એવું માનું છું ફક્ત વાતો અને પાછું કોર્પોરેશનમાં જવાનું, બાકીની અન્ય મહાનગરપાલિકામાં શિક્ષણ સમિતિ સ્વાયત્ત છે, અહીંયા કોર્પોરેશન અંડર છે, એ ફરક છે, એટલો જ ફરક છે.
જોકે બજેટ મિટિંગમાં કોંગ્રેસ પક્ષના એકમાત્ર સભ્ય પ્રકાશ વાઘાણી દ્વારા વિવિધ મુદ્દા પર વિરોધ દર્શાવ્યો હતો, જેમાં હાલ સરકારી શાળાઓ અને શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થઈ રહ્યો છે. જો બજેટ અને સુવિધા હોય તો ઘટાડો શા માટે થઈ રહ્યો છે? તેમજ ખાનગી શાળાઓનો વિકાસ કરવા માટે સરકારી શાળાઓમાં બાળકોને અનેક સુવિધા હોવાનો આક્ષેપ કરાયો હતો. સાથે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરી બહાર વર્ષોથી કચરાનો પોઈન્ટ બનેલો છે, જેને દૂર કરવામાં ભૂતકાળ અને વર્તમાન ચેરમેન નિષ્ફળ રહ્યા હોવાના પ્રકાશભાઈ દ્વારા આક્ષેપ કરાયા હતા. મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની યોજાયેલી બજેટ મિટિંગમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજ મહેતા અને શિક્ષણ સમિતિના સભ્યો તેમજ શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓ અને વિરોધ પક્ષ કોંગ્રેસના સભ્ય પ્રકાશ વાઘાણી ઉપસ્થિત રહ્યા હતા.
બબ્બે શાળાઓ છે એ મોડેલ શાળાઓ બનાવવામાં આવશે. વ્યવસાયલક્ષી તાલીમની કીટો જે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં બેગલેસ ના જે દસ દિવસો આપવામાં આવ્યા છે, એમાં બાળકોને પ્રાથમિક ધોરણે વ્યવસાયલક્ષી તાલીમ મળે એ માટે થઈને એ કીટોનું આયોજન આગામી દિવસોમાં એ કરવામાં આવનાર છે. દરેક શાળાઓની અંદર રમતગમતના સાધનો અને બાળ ક્રીડાગણ એ વિકસે એના માટે થઈને પણ આયોજન કરવામાં આવનાર છે. એકત્રીસ સ્માર્ટ લાઇબ્રેરીઓ શાળાઓની અંદર બનાવવા જઈ રહ્યા છીએ. શાળાઓની અંદર ગ્રાઉન્ડ પણ ડેવલપ કરવા માટે જઈ રહ્યા છીએ. બાળકોને એ સ્પોર્ટમાં અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં એ બાળકો આગળ વધે એના માટે થઈને અમે ડ્રેસ આપવાની પણ એ પછી સ્કાઉટ ગાઈડ હોય, યોગ હોય, સાંસ્કૃતિક કાર્યક્રમો માટે ડ્રેસની પણ વ્યવસ્થા આગામી દિવસોમાં અમે કરવાના છીએ. સાથે સાથે રમકડાઓની પણ દરેક શાળાઓની અંદર મોન્ટેસરી રમકડા જેથી જેથી કરી અને બાળકોને શૈક્ષણિક કામમાં ઉપયોગી થાય એ માટે થઈને રમકડાની પણ આગામી દિવસોમાં વ્યવસ્થા કરવાના છીએ. અને શાળાઓમાં દરેક બાળકોને ઓળખ કાર્ડ મળી રહે એ માટે થઈ અને પણ એનું પ્લાનિંગ કરી અને આગામી દિવસોમાં અમે વ્યવસ્થા કરવાના છીએ.